રાજપૂત કરણી સેના દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આ પત્રમાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલ સુમન વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સંગઠને જણાવ્યું છે કે થોડા દિવસ પહેલા રાજ્યસભામાં સાંસદ રામલાલ સુમને મહારાણા સાંગાજીના ગૌરવવંત ઇતિહાસને ખોટી રીતે રજૂ કર્યો હતો. તેમણે મુઘલ પ્રેમીઓને ખુશ કરવા માટે અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો હતો. તો કરણી સેનાએ આરોપ મૂક્યો છે કે આ કૃત્યથી માત્ર દેશવાસીની લાગણીઓને જ નહીં, પરંતુ ભારતના ગૌરવશાળી ઇતિહાસને પણ ઠેસ પહોંચી છે. જેથી સંગઠન દ્વારા સાંસદ રામલાલ સુમન તેમની ભૂલ સ્વીકારી માફી માંગે, સાથે જ તેમને સંસદમાંથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.